JayShreeKrishna મિત્રો, આજે આપણે જાણીશું એવી એક મહત્વપૂર્ણ કથા અને જીવંત જીવનનો તજુવો. સવારે આવી 4 ભૂલો ભૂલથી પણ ના કરો, નહીંતર ઘરમાં ક્યારેય સુખ શાંતિ નહીં રહે. મિત્રો, વિડિયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા GujaratiDharmBhakti ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારું એક સબસ્ક્રાઇબ અમને નવી આશા આપે છે. કોમેન્ટમાં લખો, જય શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણ તમારી તમામ ઈચ્છાઓ ઝડપથી પૂર્ણ કરે એવી અમારી હૃદયપૂર્વક શુભેચ્છા. GujaratiDharmBhakti ચેનલ તરફથી પ્રેમપૂર્વક તમારી દરેક ઈચ્છા પૂરી થાય એવી પ્રાર્થના. એક ગામમાં એક વૃદ્ધ સાધુ મહારાજ રહેતા હતા. એવી આગવી તપસ્યા હતી કે જે કોઈના ઘરમાં જાય ત્યાં શુભતાની કિરણે છવાઈ જાય. એક દિવસ એ સાધુ મહારાજ એક નાનું ગરીબ ઘર જોઈને અંદર ગયા. ઘરમાં વીજળી નહોતી, રસોડું ખાલી હતું અને વાતાવરણ ભારે લાગતું. ઘરની વૃદ્ધ સ્ત્રીએ સ્નેહથી પૂછ્યું, મહારાજ, કંઈક ખાશો? મહારાજે હળવી હાસ્ય સાથે કહ્યું, મારે કંઈ નથી જોઈએ, પણ તારા ઘરમાં દુઃખ શા માટે છે એ કહું છું. મહારાજે કહ્યું, તમારું ઘર દુઃખોથી ભરેલું છે, કારણ કે સવારે તમારા ઘરના લોકો 4 એવી ભૂલો કરે છે જે ભયાનક પરિણામ આપે છે. વૃદ્ધ સ્ત્રી ઉછળીને પૂછે, મહારાજ, કઈ 4 ભૂલ? સુખદાયી સવારમાં રાડારોડ અને ઝઘડો. મહારાજ, સવારે ઉઠતાં જ કોઈ ઘરમાં કલહ થાય તો તે ઘરમાં માતા લક્ષ્મી એક ક્ષણ પણ રોકાતી નથી. ઘરમાં સ્વર અને શબ્દનો સંગીત હોય તો દેવી રિસાઇડ કરે. પણ જો પતિ પત્ની, ભાઈ ભાઈ કે વહુ સાસુ સવારે ઝઘડે તો ઘરમાં દિવ્ય શક્તિઓ દૂર થઈ જાય છે. એક સમયે રાઘવ અને ઋતુ નામના દંપતી સવારે રોજ ઝઘડતા હતા. ઘરમાં રોકાણ થાય નહીં, સંતાન બીમાર રહે અને ધંધો પણ ડૂબતો રહે. સંતભાઈ કહ્યું, જે ઘરમાં સવારે હાસ્ય અને ભજન થાય એ ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ સદાય રહે. તુલસી પાસે ઝાડુ નાખવી અથવા ગંદકી રાખવી. મહારાજ, સવારે જો કોઈ તુલસીના ઓટલાને સફાઈ વગર રાખે અથવા ત્યાં ઝાડુ મારી દે તો તે ભગવાન વિષ્ણુને તિરસ્કાર છે. તુલસી માતા માતૃત્વનું રૂપ છે. સવારે તેના પાંદડા ન તોડવા, તેના પાસે ચૂપચાપ ઘંટ વગાડવી એ ઘરના સારા લક્ષણ છે. એકવાર સુમનબેન સવારે ઘરમાં ચોખ્ખાઈ કરતી વખતે અજાણતા તુલસી પાસે ઝાડુ મારી. એ દિવસથી ઘરમાં શાંત સ્વર ઊંડું પડી ગયું. ધંધો બંધ થયો, ઘર સાવ ઊંઘાડું બની ગયું. જ્યારે તેણે ક્ષમા યાચી અને તુલસી પાસે દીવો રાખ્યો, બધું ધીમે ધીમે સુધર્યું. ભગવાનને નમસ્કાર કર્યા વિના ભોજન ખાવું. મહારાજ, સવારે ઉઠીને કોઈ ભગવાનને વિધિપૂર્વક નમન કર્યા વિના ખાય કે પાણી પીએ તો એ અધર્મ છે. આપણા શાસ્ત્રો કહે છે, પ્રથમ, એ સ્ત્રોત જેને આપણે જીવન માટે ઋણ માનીએ છીએ તેને નમવું જોઈએ. ભગવાન, માતાપિતા, ઘરમાં તુલસી અને પિતૃઓ. મયંક નામનો યુવક સવારે શ્વાસ પણ લેતા પહેલા મોબાઈલ ચેક કરતો અને પાણી પી જતો. ધીરે ધીરે તણાવ વધ્યો, નોકરી ગઈ, સંબંધો તૂટી પડ્યા. પછી એક જમાના સાધુ મળ્યા, જેમણે તેને કહ્યું, સવારે ભગવાનને નમો ન કરે એ વ્યક્તિ પોતાનો માર્ગ ગુમાવે છે. મઠા, છાશ કે તલકેલાઓ સવારે ખાવું. મહારાજ, શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે સવારે શરીર શુદ્ધ હોય છે ત્યારે મઠા, છાશ, તલકેલા કે દૂધ જેવી બાબતો ખાઈએ તો શરીર અને મન પર નકારાત્મક અસર પડે છે. આવા ખોરાકથી શારીરિક તૃષ્ણા વધી શકે છે, શરદ કે પિત્ત વધે, મન બળવાન ના રહે. એક યુવાન રવિ રોજ સવારે ઉઠીને છાશ અને તલ ખાતો અને દિવસભર આળસ રહે, ગુસ્સો આવે અને સ્વાસ્થ્ય બગડ્યું રહે. જ્યારે તેણે ઉપવાસ અને ભક્તિથી સવારે ફળખાંડ અને તુલસી જળ લેવામાં શરૂ કર્યું, તેનું જીવન બદલાઈ ગયું. સંતે અંતે કહ્યું, સવાર એ બ્રહ્મ મુહૂર્ત છે. એ સમયે ભૂલો કરવી એ દેવતાઓને દુઃખ આપવું છે. આ ચાર વસ્તુઓ જો આજે પણ છોડો તો તમારું જીવન બદલાઈ જશે. 1. સવારે ઝઘડો ન કરો. 2. તુલસી પાસે પવિત્રતા રાખો. 3. ભગવાનને નમન કર્યા વિના કંઈ ન ખાઓ. 4. જમવાનું પણ પવિત્ર અને યોગ્ય સમયે જ ખાવું. અંતિમ સંદેશ. મિત્રો, જો તમને આ વાતો ભાવે હોય તો નીચે કોમેન્ટમાં લખજો, JayShreeKrishna, હું સવારે ભૂલ કરતો નહીં. મિત્રો, જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને